રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો સામે કરેલી ટિપ્પણીને લઈને રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે પદ્મિનીબા દ્વારા આ મામલે 2 દિવસથી અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજના વકીલો પણ મેદાને આવ્યા, જેને લઈ આજરોજ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના વકીલો એકઠા થયા હતા. અમારા સમાજ દ્વારા કાયદાની મર્યાદામાં રહી વિરોધ કરવામાં આવી રહ્યો છે, છતાં તેમના તરફથી ઉશ્કેરવા પ્રયાસ થઈ રહ્યો છે હોવાનું જણાવ્યું હતું. હાલ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને સમાજ દ્વારા તેમની ટિકિટ રદ કરવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સમાજના સમર્થનમાં અહીં આવ્યા હોવાનું વકીલોએ જણાવ્યું હતું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ છે, ત્યારે આ ટિકિટ રદ કરવામાં આવે તેવી અમારી માંગ છે. કોઈ પણ જ્ઞાતિ કે પક્ષ સામે નહીં, પરંતુ એક વ્યક્તિ સામે અમારી લડાઈ છે. સરકારને અને ભાજપને પણ અમારી રજૂઆત છે કે આખા સમાજને અન્યાય ન થાય તે માટે કે વ્યક્તિને હટાવી દેવા જરૂરી છે. અમારા સમાજમાંથી કોઈ પણ વ્યક્તિ કાયદાની બહાર જઈને વિરોધ કરતા નથી, પરંતુ અમને ઉશ્કેરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેથી અમે કાયદાનો કે આચારસંહિતાનો ભંગ કરીએ, પરંતુ અમારું સમાજ કાયદાની બહાર જશે નહીં અને કાયદાની મર્યાદામાં રહીને અમારો વિરોધ યથાવત રહેશે હોવાનું જણાવ્યું. ઉલ્લેખનીય છે કે એક તરફ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. બીજી તરફ હવે પાટીદાર સમાજ પણ પુરુષોત્તમ રૂપાલાના સમર્થન માટે આગળ આવી રહ્યો છે. તેમજ ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરવાના મૂડમાં હોય તેવું લાગતું નથી. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદ વધુ ઘેરો બને તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.